નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. iKhedut portal પર ખેડૂતોને બિયારણ મફત. તો મિત્રો, iKhedut portal ઉપર અરજી કરવાની પ્રક્રિયા અત્યારે શરૂ છે. તો યોજના વિશે પૂરી માહિતી મેળવીએ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાન્ય જાતિના ખેડૂતોને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિની કીટ વિતરણની સહાય યોજના છે. આગળ માહિતી આપણે મેળવીએ. પશુઓને સારો તથા ગુણવત્તાયુક્ત ચારો મળી રહે તે માટે ખેતરમાં ચારા પાકનું વાવેતર કરવા તથા તેનું નિદર્શન કરી ઘાસચારાનું ઉત્પાદન વધારવા સુધારેલ જાતના ઘાસચારાના મિની કિટ્સ વિનામૂલ્યે પૂરા પાડવામાં આવે છે. તો ઘાસચારાના બિયારણ છે એ વિનામૂલ્યે પૂરા પાડવામાં આવશે, મિની કિટ્સ. આ માટે તમારે iKhedut portal ઉપર લોગિન કરી લેવાનું છે. ikhedut.gujarat.gov.in ઉપર લોગિન કરવા માટે જો તમે પહેલી વખત હોય iKhedut portal ઉપર તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. એનો વિડીયો આપણે આઈ બટન ઉપર મૂકી દેશું, જો તમે રજિસ્ટ્રેશન ના કરેલું હોય હજુ સુધી તો. લોગિન કર્યા બાદ તમારે પશુપાલન વિભાગમાં છે જવાનું છે. પશુપાલન વિભાગમાં હાલમાં આ યોજના શરૂ છે. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે છે, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે અને સામાન્ય જાતિના ખેડૂતો માટે. તો 16/7/2025થી આ યોજના શરૂ થઈ ગઈ છે અને 31/8/2025 સુધી તમે અરજી છે એ કરી શકો છો. અરજી કરો ત્યાં જઈને અરજી કરવાની છે અને વધુ જુઓ ત્યાંથી તમે યોજના વિશે વધારે માહિતી છે એ મેળવી શકો છો. અને દસ્તાવેજ ઉપર ક્લિક કરવાથી કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એની પણ માહિતી તમને મળી રહેશે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.